DNTV, a leading local news channel of Vadodara.
Jhagadia તાલુકાના રાજપારડી પંથકમાં મોટા પાયે વીજ ચોરી થતી હોવાની માહિતીને પગલે વીજ કંપની દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો. ઝઘડિયા તાલુકાના રાજપારડી પંથકમાં મોટા પાયે ચોરી થતી હોવાની જાણકારી વીજ કંપનીને મળી હતી, જેના આધારે વીજ કંપનીના 100થી વધુ કર્મીઓએ 840 જોડાણો તપાસ્યા હતા, જેમાં 21 જોડાણોમાં ગેરરીતિ બહાર આવી હતી. ઝઘડિયા તાલુકાના રાજપારડી પંથકમાં આવેલા ગામોમાં વહેલી સવારથી જ ડીજીવીસીએલ વીજ કંપનીની જીયુવીએનએલ તેમજ કોર્પોરેટ કાર્યાલય સુરત, વડોદરાની ટીમોએ વીજ ચેકિંગ હાથ ધર્યું હતું. આ આકસ્મિક આવેલા વીજ ચેકિંગ દરમિયાન 21 જોડાણોમાંથી 9 લાખ ઉપરાંતની રકમની વીજ ચોરી ઝડપાઈ હતી. વીજ કંપનીના સૂત્રોના જણાવ્યા મુજબ, બુધવારે વહેલી સવારથી જ રાજપારડી પંથકના વણાંકબોર, ભાલોદ, ઓરપટાર, રાજપારડી ટાઉન વિસ્તારમાં વીજ કંપનીની 22 ટીમો, 25 વાહનો, 100થી વધુ કર્મચારી સહિત પોલીસ બંદોબસ્ત સાથે રાખી વહેલી સવારથી જ આકસ્મિક વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આ વીજ ચેકિંગ દરમિયાન 840 જેટલા વીજ જોડાણો તપાસવામાં આવતા 21 જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિઓ જણાઈ આવી હતી. વીજ કંપની દ્વારા અવનવી તરકીબો વાપરીને વીજ ચોરી કરનારાઓને 9 લાખ રૂપિયા ઉપરાંતનો દંડ ફટકારવામાં આવ્યો છે અને વીજ ચોરી કરનારાઓના લંગરો, કેબલો, વાયરો તેમજ અન્ય મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા વીજ ચોરી કરનારાઓમાં ભારે દોડધામ મચી ગઈ હતી.